કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ વચ્ચે થયેલી બોલાચાલીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ઘટના કડીમાં આવેલા રાજપુરથી ચાંદરડા સુધીના રોડ પરના ખાડા પૂરવાના મુદ્દે બની હતી. વિડીયોમાં ધારાસભ્ય ફોન પર અધિકારીઓ સાથે વાત કરતા જોવા મળે છે અને આ દરમિયાન જ કોઈ અજાણી વ્યક્તિએ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં ફરતો કરી દીધો હતો. આ મામલે ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાએ સ્પષ્ટતા કરી છે કે તેમણે લોકોની રજૂઆતના આધારે અધિકારીઓને ખાડા પૂરવા માટે તાકીદ કરી હતી. આખરે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ પોતાની ભૂલ સ્વીકારી લીધી છે. તેમણે ધારાસભ્યને ખાતરી આપી છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે ત્યાં ઝડપથી સમારકામ કરવામાં આવશે.
પટેલ ઓજસ મારું નામ, ડેપ્યુટી એન્જિનિયર કડી પંચાયત, આરએમબી પંચાયત કડી. એ વિડીયોમાં જે બતાવવામાં આવ્યું છે એ બધું ખોટું છે. રસ્તો મંજૂર થઈ ગયેલો છે અમારો અને ટેન્ડર પણ ઓપન થઈ ગયું. શોર્ટ ટર્મ એજન્સી આવીને અઠવાડિયે 10 દિવસમાં એ રોડ આખો રિસર્ફેસ થઈ જવાનો છે. સરકારને ખોટું વધારાનું ભારણ ના પડે એના માટે કીધેલું છે અને ખાડા પણ પુરાઈ દીધેલા છે. ખાડા નથી, રોડ થોડો ખરાબ છે, એ થોડા સમયમાં અઠવાડિયે 10 દિવસમાં એ રોડ રિપેર થઈ જશે આખો. ના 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 નથી પાડી સાહેબને, ના નથી પાડી એ બાબતે. જે વસ્તુ હતી સાહેબને સમજાવ્યું હતું. વિડીયો અધૂરો મૂકવામાં આવેલો છે. સાહેબ જોડે પહેલા ચોખવટ જ થઈ હતી. સાહેબને એમ જ કીધેલું હતું કે સાહેબ, મંજૂર થઈ ગયેલો છે રસ્તો, ટેન્ડર ઓપન થઈ ગયો છે, એજન્સી પણ આવી ગઈ છે, શોર્ટ ટર્મમાં એ રહ્યો ચાલુ થઈ જશે. સાહેબને સમજાવ્યું હતું, પણ સાહેબે એક જ દિવસમાં રિપેર કરવાનું થયું હતું, એટલે એક દિવસમાં તો કોઈ પણ રસ્તો મારા જોડે પણ લેબર નહીં હોય ના તો હું રિપેર ના કરાવી શકું તાત્કાલિક. એ જ વાત હતી, એમાં ના હતી. 2-4 દિવસ મળ્યા હોય તો હું પણ રોડ રિપેર કરાવી શકતો. સાહેબ જોડે ચર્ચા થઈ ગઈ, સાહેબને પણ ખ્યાલ આવી ગયો કે વાત સાચી છે કે ખોટો ખર્ચો પાડીને અને શોર્ટ ટર્મમાં જો અઠવાડિયામાં રિપેર થઈ શકતો હોય તો શા માટે ખર્ચો કરવો એમ.
વિવાદ તો રાજપુરથી ચોદરડા રોડ, કે જે રોડ બહુ ખરાબ થઈ ગયેલો છે એવું ગ્રામજનોની રજૂઆત હતી. એટલે રજૂઆતના આધારે મેં શ્રી અધિકારીને વાત કરી, એટલે અધિકારીશ્રીએ મને એવું કહ્યું કે ભાઈ, આ રોડનું ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે. તો મેં કહ્યું કે ભાઈ, ટેન્ડરની પ્રક્રિયા ચાલુ ભલે રહી, ટેન્ડર જ્યાં સુધી કોન્ટ્રાક્ટરને સોંપાય નહીં ત્યાં સુધી તમે જે કોઈ પણ સમસ્યા હોય એને ઉકેલી દો. આ જ રજૂઆત હતી. એટલે એમાં થોડી ગડબડ થઈ ગઈ. એટલે હવે આ વિડીયો કોણે ઉતાર્યો શું એ મને તો ખ્યાલ નથી ને લોકોએ વિડીયો આ સોશિયલ મીડિયામાં મૂકી દીધો છે. પરંતુ એ પછી એ અધિકારીશ્રીને મેં બોલાવ્યા, અધિકારીશ્રી સાથે વાત થઈ, અધિકારીશ્રીએ પોતાની ભૂલ પણ કબૂલી અને જે પણ કોઈ કામ હોય જે રોડના એ કામ પણ કરવાની એણે ચાલુ કરી દીધું છે. એટલે હવે આ પ્રશ્ન આટલેથી પતી જાય. હવે જુઓ, ધારાસભ્યશ્રીને અધિકારીઓ બધા સાંભળે જ છે, નથી સાંભળતા એવું નથી, અને લોકો કામ પણ કરે છે. પરંતુ કંઈક ગમે તે કારણસર આવું બની ગયું હોય તો એમાં આ મુદ્દાને બહુ ઉછાળવાની આપણે બહુ મને યોગ્ય લાગતું નહીં. આ કામ કરવાનું અધિકારીશ્રીએ કહી દીધું છે કે હું કામ કરી દઉં.